રૂપિયાનો સિક્કો નાખો ને તો અહીંથી દૂધ ચડે. જો શંકર ભગવાન અહીંથી દૂધ ચડે. બે રૂપિયાનો સિક્કો નાખો ને એટલે અહીંથી દૂધ ચડે. જો તો બધા બે રૂપિયાનો સિક્કો નાખે એટલે સામેથી દૂધ આવશે. જો જો કેવું સરસ મજાનું બનાવેલું છે. મથુરાથી ગોકુળ જતા વાસુદેવ. જો આ કાનુડો છે, સરસ મજાનો કાનુડો બનાવેલો. જો મિત્રો, ગુડ મોર્નિંગ, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો વ્લોગ અત્યારે હાનકોટથી શરૂઆત કરીએ છીએ, કેમ કે આપણે જવાનું છે અત્યારે જન્માષ્ટમીનો ઉત્સવ છે, તો આપણે ના જગત નાકા જવાનું છે, શિવાજી સર્કલ. આપણે અત્યારે જગત નાકા કેવી છે, તો હાલો તો જાવી ના. મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છીએ. હાલો તો અત્યારે જાવી આપણે, જો ગાડી લઈને જાવી છે હવે આપણે. સામે જ જગત નાકા છે, ના જવાનું છે. હાલો તો ના જઈને મળવી. આપણે જગત નાકા પહોંચી ગયા. ટ્રાફિક જોવો તમે, બહુ છે બહુ. આપણું જગત નાકાનું સર્કલ છે અને સામે જવાનું છે. જો સામે સામે જવાનું છે, ના જવાનું છે. હાલો તો જાવી અત્યારે. અત્યારે ગાડી પાર્કિંગ કરી નાખી છે અને આપણે જવાનું છે આગળ. હાલો હવે જાવી. ગરદી કેટલી બધી છે જો આયા. આપણને લાગે વારો આવશે કે નહીં આવે એમ. હાલો જાવી આગળ, ખબર પડે આપણને. ડાયરેક્ટ શોર્ટકટ લીધું છે, જોવા અહીંથી જોઈ લો તમે. ડાયરેક્ટ બધાને આગળ છે ને તે શોર્ટકટ લીધો. હાલો તો અત્યારે જાવી આગળ. અત્યારે અંદર આવી ગયો છે, જો અંદર આવું કાંઈક છે. આ જો ગણપત દાદા, જો કેવા કરેલા ગણપત દાદા, કેવું શણગારેલું છે મસ્તનું. લાઇટિંગ વધારે આવશે કઈ દેખાય નહીં એટલે હાલો આવી ગયા છીએ આપણે. સામે જો ઓલું જોવા જવાનું છે, લાઈનમાં ઉભા રહી ગયા પાછા. હાલો લાઈનમાં વાટે રહી. હાલો તો હવે પાછું શોર્ટકટ લઈ લીધું છે. જોવો મથુરાથી ગોકુળ જતા વાસુદેવ.
એવું મસ્તનું કરેલું છે મિત્રો. અત્યારે જો પાછા આવી ગયા છે. ગર્દી એટલી છે ને, ગર્દી એટલી છે ને કાંઈ થતું નથી. ગર્દી બહુ છે. જો ગર્દી જો તમે ખાલી ગર્દી જો, કાંઈ કાંઈ ઉઠતું ને આપણને શું કરવું એમ. સરખો આપણો વ્લોગ નહીં ઉતરે એટલે થોડુંક જાળવી લેજો. આપણે આજે સામે જવાનું છે, આયા છે નથી જતા. અને આ છે જોઈ લો તમે, જેવું દેખાય તેવું. ના તો બહુ ગર્દી છે, જો ને ગર્દી જો તમે, બધા લાઈનમાં ઊભા છે એટલે કઈ જવાનું નથી થતું. હાલો કાનુડો જો, ઓલો આ કાનુડો છે, મજાનું સ્ટેડિયમ જેવું કર્યું જો. આયા તો આ ગોલ્ડ મેડલ જીતીને આવ્યો હોય ને એવું જો. આ કેવું મસ્ત શિવલિંગ આયા માથે, પહાડની માથે શિવલિંગ હોય ને એવું કર્યું. ત્યાં રોપવે, હા રોપવે હોય ને એવું. હવે જો હિંચકા ને એવું બધું, આ રોપવે ને એવું શરૂ કરેલું છે અત્યારે. કેદારનાથ જેવું છે કા. હાલો આગળ જોવા જાવી હવે. બાપા સીતારામની મઢી છે એવું લાગે. જો બાપા સીતારામની મઢી છે ને એવું. હા જો હિંચકા ખાતા હોય ને કાનુડો, એવું મસ્તનું સરસ મજાનું. તો અત્યારે બેઠા હોય ને એવું લાગે છે. મસ્તનું માંડવા બાંડવા નાખેલા છે. જો કેવું છે મસ્તનું સરસ મજાનું ચિત્ર. બે રૂપિયાનો સિક્કો નાખો ને તો અહીંથી દૂધ ચડે. જો શંકર ભગવાન અહીંથી દૂધ ચડે. બે રૂપિયાનો સિક્કો નાખો ને એટલે અહીંથી દૂધ ચડે. જો તો એ બધા બે રૂપિયાનો સિક્કો નાખે એટલે સામેથી દૂધ આવશે. જો જો કેવું સરસ મજાનું બનાવેલું છે. સરસ મજાનો કાનુડો બનાવેલો. જો અમે નથી જાતા. જો દશામાની મૂર્તિ છે સરસ મજાની. ના ગરદી છે ને એટલે બહુ કઈ જવું નથી આપણે અત્યારે. ઘણો ભાગ જોવો હોય તો જોરે. જો સરસ મજાનું પતંગિયું, પતંગિયું ને આ કૃષ્ણ ભગવાન જરા હિંચકા ખાતા હોય ને એવું કૃષ્ણ ભગવાન.
કેવું મસ્તનું શણગારેલું છે. બે બાજુ પતંગિયાને વચ્ચે કૃષ્ણ ભગવાન હિંચકા ખાતા હોય ને એવું લાગે. મિત્રો, સામે અત્યારે બોટ ફરે છે, એની વચ્ચે આપણે સિક્કો નાખવાનો એક. હાલો, કેટલા બધા સિક્કા છે જો, એ બોટની અંદર નાખવાનો આપણે સિક્કો. બોટ આવે ને એટલે સિક્કો નાખવાનો. હાલો મિત્રો, આપણે આગળ એટલા સિક્કા છે, બોટ આવી છે, આપણે નાખવો. પેલી ટ્રાયમાં વહી ગયો. મિત્રો, આપણે આગળ એક સિક્કો છે, છેલ્લામાં છેલ્લો. હવે જો એ વયો ગયો. આઠમની ઘોડે જ છે જો, આ એક કાદવ જ છે નકરો. હાલો તો હવે બહાર જાવી છે. કેવું મસ્ત હતું. અત્યારે નાથું તો આવી ગયા છે. જો સામે કેટલી બધી ગરદી છે, જો તમે ગરદી જોવો. અત્યારે નાથીને તો આવી ગયા છે. અત્યારે આપણું શિવાજી સર્કલ છે તો ના જ આવી છે. જો અત્યારે સર્કલની વચ્ચે વચ્ચે આવી ગયા છે. જો આપણું સરસ મજાનું શિવાજી સર્કલ આમ જો તમે જોઈ શકો છો. અત્યારે કઈ બહુ કઈ પબ્લિક ના, કારણ કે રાત પડે ને એટલે બધા નવરા થાય ને એટલે આવે. અમારે જેવા રખડું કોઈ ન હોય એટલે અત્યારે આવે. આ વ્લોગ આયોજન કરીશું. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો જલ્દી, અને સજાવટ કેવી હતી જલ્દી કોમેન્ટમાં કહી દેજો. બાય.